નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના રાણપુર વચલાવાસ જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવતી સૌપુરા ગ્રામનું ગામનું નામ જહુનગર કરવામાં આવ્યું છે. આ નામકરણની ઉજવણી માટે ગ્રામજનોએ જહુ માતાજીની શોભાયાત્રા યોજી હતી. સવપુરા ગામમાં શ્રી જહુ ઝાપડી વિહત રાજબાઈ માતાનું મોટું સ્થાનક આવેલું છે. સમગ્ર ગ્રામજનો આ સ્થાનક પ્રત્યે ઊંડી શ્રદ્ધા ધરાવે છે. ગામના તમામ પ્રસંગોમાં જહુબાઈ માતાજીના આશીર્વાદ મેળવવામાં આવે છે. ગામનું નામ બદલવા અને ગ્રામજનોએ પચીસ વર્ષ પહેલા સરકારમાં રજૂઆત કરી હતી, જોકે ત્યારે કોઈ કાર્યવાહી થઈ નહોતી. છ મહિના પહેલા ગ્રામજનોએ ફરી રજૂઆત કરી અને જહુબાઈ માતાજીને પ્રાર્થના કરી હતી. સામાન્ય રીતે સરકારી ગેઝેટમાં કોઈ સ્થાન, ગામ કે શહેરનું નામ બદલવા માટે જટિલ વહીવટી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. જોકે સૌપુરાનું જહુનગર નામ કરવામાં ગ્રામજનોની આસ્થા અને સરકારી અધિકારીઓની નિષ્ઠાવાન કામગીરી આ પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થઈ. નામ બદલાયા બાદ ભુવાજી ગમનભાઈ દેસાઈ અને ભુવાજી નરસિંહભાઈ દેસાઈના સાનિધ્યમાં શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રા જહુનગરથી રાણપુર વચલાવાસ જહુ ઝાપડી વિહત રાજબાઈ માતાજીના સ્થાનકે પહોંચી હતી. ત્યાં મંદિરે પૂજા અર્ચના અને મહાઆરતી બાદ સમગ્ર ગ્રામજનોએ સામૂહિક ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.